ખેડૂત ખાતે યોજાઈ મિટિંગમાં કિસાન સંગ ગુજરાત ખેડૂતોના પ્રાણપ્રશ્ને લડી લેવાના મૂડમાં ખેડૂતોમાં જાગૃતિ લાવવા સાથે વિવિધ વિષયો પર સમજ આપવામાં આવી કિસાન દેશની શાન ખેડૂતોએ સંગઠિત થવાની જરૂર આમોદ ખાતે કિસાન સંઘ ગુજરાતની ખેડૂતો સાથે મીટિંગ યોજાઈ હતી ખેડૂતોને અસર કરતા વિવિધ વિષયો પર સમજ આપવામાં આવી હતી આગામી સમયમાં ખેડૂતોના પ્રાણપ્રશ્ને નિરાકરણ નહીં આવે તો કિસાન સંઘ ગુજરાતે લડતની હુમકાર કરી હતી મીટિંગમાં તાલુકાભરમાંથી જગતનો તાત ઉપસ્થિત રહ્યો હતો કિસાન સંઘ ગુજરાત દ્વારા ખેડૂતો પગભર બને ઓછા પૈસામાં સારી ઉપજ મેળવી અસરગ્રસ્ત ખેડૂતોને ઉચિત વળતર મળે તેમજ ખેડૂતનો પરિવાર શિક્ષિત બની રોજગારી પ્રાપ્ત કરે તેમનું આરોગ્ય સચિવાય એવા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે ખેડૂતોને સંગઠિત રાખી તેમની તાકાત બનવા અવારનવાર કાર્યક્રમો કરી પ્રાણ ફૂંકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે આમોદ ખાતે યોજાયેલ મિટિંગમાં પ્રદેશ પ્રમુખ દેવોભા કાઠી પ્રદેશ કાર્યકારી પ્રમુખ પ્રવીણસિંહ સિંધા પ્રદેશ ઉપપ્રમુખ ડોક્ટર રાહુલજી પ્રદેશ મહામંત્રી નિજામભાઈ મલેક જિલ્લા પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા સહિત વાગરા આમોદ અને જંબુસર તાલુકાના હોદ્દેદારો અને ખેડૂતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ તબક્કે નિઝામભાઈ મલેકે ખેડૂતોના કનડતા પ્રશ્નો સામે કઈ રીતે લડત આપી શકાય તેમજ તેમણે હાલની ખેડૂતોને સતાવતી પ્રદૂષણની સમસ્યા પર ભારપૂર્વક પ્રકાશ પાડ્યો હતો સ્થાનિક રોજગારી અને ઉદ્યોગિક પ્રદૂષણ મુદ્દે જીપીસીબી જો કોઈ નક્કર પગલા નહીં લે તો કિસાન સંઘ પ્રદૂષણ ફેલાવતી કંપનીઓ અને જવાબદાર તંત્રને ને ઉગાડા પડવાનું કામ કરશે આ સાથે ભરૂચ જિલ્લામાંથી પસાર થતા કોરિડોર એક્સપ્રેસ વે બુલેટ ટ્રેન ના પ્રોજેક્ટ થી ખેતી થયેલ નુકસાન મુદ્દે પણ તંત્ર જો કોઈ કાર્યવાહી નહીં કરે તો કિસાન સંઘ ખેડૂતો માટે આરપારની લડાઈ લડશે એની ચીમકી જિલ્લા પ્રમુખ સુધીર દ્વારા ઉચ્ચારવામાં આવી હતી

અને જેનાથી થયેલું નુકસાન એ બાબતે ચર્ચા થઈ અને એના નિકાલ માટે અમે ખેડૂતો સાથે એક સમિશા મિટિંગ કરી અને કઈ રીતે એનો ઉકેલ લાવો અને ખેડૂતોને ન્યાય મળે એ બાબતે અમારે સઘન ચર્ચા થઈ બીજા જે જીઆઈડીસી ના પોલ્યુટેડ પાણી જે છોડવામાં આવે છે પ્રદૂષણ કરી અને ખેડૂતોની જમીનો બગાડવામાં આવે છે એ મુદ્દા પર ડિસ્કશન થઈ અને એની પર રણનીતિ કરી ખેડૂતોને આ નુકસાન નહીં થાય અને ખેડૂતોની જમીન નહીં બગડે એ દિશામાં અમે આગળ પગલા ભરીશું

રાષ્ટ્રને સ્થાન અપાવી નામના અપાવી છે એવા જ કિસાનોના છોકરાઓને ખૂબ જ રોજગારી બાબતે ખૂબ જ રંજાડવામાં આવે છે અને જે નોકરી મળે છે ભૂલે ચૂકે તો તેમાં પણ એમનું ખૂબ જ શોષણ થાય છે એવી ઘણી બધી સમસ્યાઓના અરજીઓ આવી અને એ અનુસંધાને અમે આજ રોજ આમોદ ખાતે મિટિંગ રાખી અને સમગ્ર જિલ્લાને એક જાગૃત કરેલ છે અને હવે આખા જિલ્લામાં દરેક તાલુકે તાલુકે ગામડે ગામડે આ બાબતે જાગૃતતા લાવી અને કિસાનોની સમસ્યા સાંભળી કિસાન સંઘ ગુજરાત

જે ઓનજીસીના અને જીઆઈડીસી જે નુકસાન થયેલું છે જમીનોનું ખૂબ ખૂબ નુકસાન થયેલું છે પોલ્યુશન પોલ્યુટેડ પાણી એ લોકો જમીનની અંદર ઉતારે છે જેને નિકાલ કરવાનો હોય છે વોટર ટ્રીટમેન્ટ ઇટીપી પ્લાન્ટથી ટ્રીટમેન્ટ કરી પછી છોડવાનું હોય છે એ ડાયરેક્ટ જમીનમાં ઉતારે છે જેનાથી અમારી ભૌગોલિક પરિસ્થિતિ જમીનની બગડે છે અને એના કારણે અમારી ની ઉત્પાદન ક્ષમતા પણ ખૂબ જ ઓછી થાય છે